નમસ્કાર મિત્રો અમારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે સાળંગપુરનું કષ્ટભજન હનુમાન મંદિર ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ છે અહીં બારે માસ ભક્તોનો ધસારો રહેતો હોય છે તેમાં પણ હનુમાન દાદાનો શનિવાર હોય તો વધુ ભીડ રહેતી હોય છે અમદાવાદથી અને ગુજરાતના બધા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સાળંગપુર હનુમાન મંદિરે દર્શને જતા હોય છે આમાં સાળંગપુર મંદિરની સલામતી માટે મોટો નિર્ણય લેવાયો છે બોટાદ જિલ્લામાં આવેલા સેન્સિટિવ વિસ્તાર પાસે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે બોટાદ જિલ્લા અધિક મેજિસ્ટ્રી દ્વારા આ જાહેર પ્રસિદ્ધ કરાયું છે જેમાં બોટાદના સારામપુર મંદિર સહિત જિલ્લામાં કુલ અઠ્ઠાવન સ્થળોને રેડ એલર્ટ ઝોનમાં મૂકવામાં આવ્યું છે બોટાદમાં આવેલા સેન્સિટિવ ઝોન પાસે જાહેરમાં જણાવવામાં આવ્યું છે કે નામનો ભંગ કરવા બદલ ફોજદારી અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ